સેલ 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 જોરદાર સેલ લઈને આવી ગયો છું ઉત્તરાયણ સ્પેશિયલ બહુ ફાઇન ફાઇન ફાયદાની વેરાયટીઓ તમે જોઈ શકો છો અઢારસો બે હજારમાં વેચેલી વેરાયટીઓ અને માર્કેટમાં ત્રણ ત્રણ હજારમાં નથી મળતી ને એ ટાઈપના આર્ટિકલો ફક્ત બારસો પચાસ પણ એક નહીં મળે બે લેવા કમ્પલસરી છે બે લેવા જરૂરી છે પચીસોમાં બે માં આ બધી વેરાયટીઓ મળી જવાની છે બધા સિંગલ સિંગલ પીસો ફાયદાના રેટમાં મૂકી દીધા છે તો ફટાફટથી સ્ટોર પર વિઝિટ કરજો RUTVI FASHION Naranpura ચાર રસ્તા પોલીસ ચોકીની સામે માનસરોવર કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ ફ્લોર પર લોકેટેડ છે આપણો સ્ટોર ગૂગલ મેપમાં પણ સર્ચ કરીને આવી શકો છો ડિઝાઇનો જોયા પછી જો તમને એવું લાગે ને કે ગમે છે થોડી ઘણી બી કામની છે તો ફટાફટથી સ્ટોર પર વિઝિટ કરજો કેમ કે આજની જગ્યાએ કાલે આવશો તો પચીસ ટકા ડિઝાઇન તો નીકળી જશે એની મારી ગેરંટી છે અને સાત આઠ નવ દસ અગિયાર બાર ને તેર ચાર દિવસનો સેલ રહેવાનો છે ચાર દિવસ સ્ટોક રહેવાનો છે તો ફટાફટથી સ્ટોર પર વિઝિટ કરજો RUTVI FASHION અને ઓનલાઈન મંગાવવા માંગતા હો તો સ્ક્રીનશોટની તૈયારીઓ કરી રાખજો સ્ક્રીનશોટ લેતા રહેજો મીડિયમથી લઈને ટ્રિપલ એક્સેલ સુધીની સાઇઝમાં વેરાયટીઓ મળી રહેવાની છે ડિફરન્ટ ડિફરન્ટ સાઇઝમાં ડિફરન્ટ ડિફરન્ટ સિંગલ સિંગલ પીસો પરિવાર વિહોણા પીસો જે કહેવાય ને એ ટાઈપના છે ડિઝાઇનો બધી બહુ ફાઇન ફાઇન છે યુનિક યુનિક છે એક્સ્ટ્રા ઓર્ડિનરી મીડિયમથી લઈને ટ્રિપલ એક્સેલ સુધીની સાઇઝમાં વેરાયટીઓ છે તમને ગમે તો સ્ક્રીનશોટ લેતા રહેજો અને આ બધી વેરાયટીઓ જોવા માટે સ્ટોર પર પણ વિઝિટ કરી શકો છો ઓનલાઈન પણ મંગાવી શકો છો બધા એવરેજ એવરેજ અઢારસો બે હજારમાં વેચેલા છે સિંગલ સિંગલ અત્યારે ફાયદાના રેટમાં મૂકી દીધા છે સેલની વેરાયટીઓ છે જે જે ગમે એ બધી ડિઝાઇનો તમે સ્ક્રીનશોટ લેતા રહેજો અને ફેબ્રિક વાઇઝ વેરાયટી તમને જણાવું તો રોમન સિલ્ક કપડું છે મિરર વર્કનું કામ છે કોડી વર્કનું કામ છે કલર રેન્જ ડિઝાઇનો બધી ડિફરન્ટ ડિફરન્ટ છે કંઈ પણ કન્ફ્યુઝન હોય તો eight three two zero six zero five nine double three પર મેસેજ કરીને જણાવી દેજો તમને પ્રોપર ફ્રી પડશે એવા ભાઈ તમને રિપ્લાય પ્રોપર આપી દેશે ત્યાસી બસો છ જીરો પાંચ નવસો તેત્રીસ એ સિવાય આપણો બીજો કોઈ ઓનલાઈન મતલબ પ્રોપર નંબર નથી એ એક જ આપણો નંબર છે સ્ટોરનો એ ધ્યાનમાં લેજો કોમેન્ટમાં કોઈ પણ ડિફરન્ટ ડિફરન્ટ નંબરથી કોમેન્ટ આવે કે ભાઈ આ નંબર પર કોન્ટેક્ટ કરો તો ન કરતા જોઈ શકો છો બહુ ફાઇન ફાઇન ડિઝાઇન છે અને હા માલ એટલો જોરદાર અને ફાયદામાં મૂક્યો છે ને એટલે આપણી જે મેઇન જે સ્કીમ હોય છે આપણે પોપઅપ મૂકીએ છીએ અને ફ્રી ગિફ્ટ આપીએ છીએ કહેવાનું જ ભૂલી ગયો લાસ્ટ વિડીયોના ફ્રી ગિફ્ટના વિનરનું નામ એનાઉન્સ કરી દઈએ સ્ક્રીન પર તમે જોઈ શકો છો કોંગ્રેચ્યુલેશન્સ તમે પણ બની શકો છો આ વિડીયોના ફ્રી ગિફ્ટના વિનર કંઈ જ નથી કરવાનું પહેલી બે મિનિટની અંદર એક પોપઅપ આવશે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું છે એ પોપઅપ વિડીયોને લાઇક કરવાનું છે તમારી બહેનપણીને જેના લગ્ન કંઈ નજીક આવતા હોય મેરેજ ફંક્શનની ખરીદી હોય કે એવી કોઈ રિક્વાયરમેન્ટ હોય એને શેર કરી દેજો શેરિંગ કમ્પલસરી છે ધ્યાનમાં લેજો ફ્રી ગિફ્ટના વિનર બન્યા પછી પણ શેરિંગ ચેક કરવામાં આવશે એટલે શેરિંગ કમ્પલસરી છે જોઈ શકો છો બહુ મસ્ત મસ્ત ડિઝાઇનો બહુ મસ્ત કલર કોમ્બિનેશન સાથે વેરાયટી આવી છે બધી ડિઝાઇનમાં ડિફરન્ટ ડિફરન્ટ છે કોઈ કોઈ વેરાયટીમાં મીડિયમ ટુ ડબલ એક્સેલ કોઈ કોઈ વેરાયટીમાં medium to triple XL size છે કેટલો ટાઈમ સ્ટોક રહેશે એ ખબર નથી કેમ કે ધમાકેદાર સ્ટોક છે ધમાકે ધમાકેદાર સેલ છે આજે વેરાયટી હશે, કાલે ના પણ હોય. જો ગમે તો ફટાફટથી સ્ટોર પર વિઝિટ કરજો. ઓનલાઈન મંગાવવા માંગતા હો તો ત્યાંસી બસો છ જીરો પાંચ નવસો તેત્રીસ પર શેર કરજો. આ બધી સ્ટ્રેટ, કલી, બધી ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇનો, ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટીઓ, સિંગલ સિંગલ પીસો બધા ફાયદામાં મૂકી દીધા છે. જો એક આ વેરાયટી ગ્લાસ સિલ્ક જે ફેબ્રિક કહેવાય ને, પચીસો ત્રણ હજાર નીચે આ વેરાયટી મળશે નહીં, એની મારી ગેરંટી છે. ગ્લાસ સિલ્ક ફેબ્રિકમાં sleeve work, neck work, pant અને દુપટ્ટામાં બી પ્રોપર વર્ક મળી રહેવાનું છે. પચીસોમાં બે, ટુ ફાઈવ ડબલ ઝીરોમાં બે પીસ. કલર પણ આમાં બે છે. અને આટલી ડિઝાઇનોમાંથી તો હું ગેરંટી સાથે કહું છું કે આઠ દસ પીસ આરામથી ગમી જશે. તમારા ગ્રુપ સર્કલમાં કોઈને ગિફ્ટ કરવા માટે પણ લેવું હોય તો પણ વેરાયટી ફાયદામાં સારી આવી છે. ઇવન તમે બહારથી આવ્યા છો, અમદાવાદ, ગુજરાત, ઇન્ડિયા, અને ફ્રેન્ડ્સ માટે તમારે ગિફ્ટ કરવા માટે લઈ જવું હોય તો પણ રેટ રેટ વાઇઝ વેરાયટી બહુ ફાઇન અને ફાયદાથી છે. તો તમારા ગ્રુપ સર્કલમાં કોઈ એનઆરઆઈ આવ્યું હોય એમને બી વિડીયોની લિંક શેર કરી દેજો. ડિઝાઇનો બહુ ક્લાસ ક્લાસ છે. અઢારસોથી લઈને ત્રણ બે હજાર પચીસોમાં વેચેલી વેરાયટીઓ છે. સિંગલ સિંગલ પીસો વધ્યા છે એટલે ફાયદાના રેટમાં મૂકી દીધા છે. બાકી માર્કેટમાં હું બેટ મારીને ગેરંટી સાથે કહું છું, પચીસો ત્રણ હજાર નીચે આ વેરાયટીઓ નહીં મળે. અને તમે વિચારવા જશો કે ભાઈ ના, દસ તારીખે, અગિયાર તારીખે, બાર તારીખે જવાનું છે ત્યારે જોઈ લઈશું, તો ત્યાં સુધી ઘણી બધી ઘણી ખરી વેરાયટીઓ નીકળી જશે. તો ફટાફટથી જે ગમે એનો સ્ક્રીનશોટ લઈને ઓનલાઈન પણ મંગાવી શકો છો. સ્ટોર પર વિઝિટ કરવાના હો તો ઝડપથી વિઝિટ કરજો. ડિઝાઇનો ફાઇન ફાઇન છે અને મોસ્ટલી બધી અનારકલીની ડિઝાઇનો તો આ રેન્જમાં રહેવાની જ નથી, એની મારી ગેરંટી છે. કેમ કે માર્કેટમાં તમે આખા અમદાવાદમાં ક્યાંય બી ફરો, અનારકલીનો ડ્રેસ તમે કહેશો એટલે તમને બે હજારથી રેન્જ સ્ટાર્ટ જ કરશે. બે હજારથી ત્રણ હજાર, ચાર હજારની રેન્જ ઓછામાં ઓછી કહેશે. આપણા ત્યાં તમને ખાલી બારસો પચાસમાં પડશે અને બારસો પચાસ, ટ્વેલ્વ ફિફ્ટીમાં પણ આ વેરાયટી માર્કેટમાં તમને ક્યાંય નહીં મળે, એની મારી ગેરંટી. બે લેવી કમ્પલસરી રહેશે. બે ટુની પરચેસ તમારે કમ્પલસરી કરવી પડશે. જો એક શોર્ટ કુર્તી, એમાં પણ ડિઝાઇન આવી છે. પેપ્લમ ટોપ, નીચે સ્ટ્રેટ ફિટ, મલ ચંદેરી ફેબ્રિક અને દુપટ્ટો જોઈ શકો છો. દુપટ્ટો બી ફાઇન છે, એકદમ સરસ એવી ડિઝાઇન. આ પણ સેમ રેન્જમાં પચીસોમાં બે. પછી એપ્લિક વર્કમાં જોવી હોય તો આ વેરાયટી બી ફાઇન છે. આ પણ તમને મલચંદેરીમાં મળી જવાની છે. ફેબ્રિક બધા મલચંદેરી, રોમન સિલ્ક અને બધા premium premium fabric, premium premium variety. અહીંયા સુધી વિડીયો જોયો છે, થોડો ઘણો ગમે છે તો એક લાઇક કરી દેજો. તમારી લાઇક અમારા માટે મોટિવેશનનું કામ કરે છે. બીજી બી આવી ફાયદાની ગજબ ગજબ વેરાયટીઓ લાવવાનો અમને મોટિવેશન મળી જશે, તો એક લાઇક કરી દેજો.
સારું લાગે તો તમે જે બહેનપણી સાથે આવવા માંગો છો એમને શેર કરી દેજો કે ના, તમારે એક જ પીસ લેવો છે, બીજો પીસ નથી લેવો, તો બીજો પીસ તમે જેની જોડે લઈને આવીને લેવા માંગતા હો ને એ ફ્રેન્ડને પણ શેર કરી શકો છો. મસ્ત મસ્ત ડિઝાઇન છે. મલચંદેરી ફેબ્રિક બધા યુનિક અને પ્રીમિયમ છે. જુઓ, પેન્ટ અને દુપટ્ટા, કટવર્કનો દુપટ્ટો, બહુ ફાઇન ડિઝાઇન છે. સ્ટોક ક્લિયરન્સ સેલ છે. જે સાઇઝમાં જે કલર અવેલેબલ હશે એ મળશે. ડિઝાઇનો બધી એકથી એક છે. એક જોશો ને બીજીને ભૂલશો એવી સો સો ટકા. અત્યારે સ્ટોક ફૂલ છે, તો ફટાફટથી સ્ટોર પર વિઝિટ કરજો. પેન્ટ, દુપટ્ટો, butter colour, light pastel ચાર્ટની આ ડિઝાઇન બહુ જોરદાર ચાલી હતી. સિંગલ સિંગલ પીસ છે, અત્યારે બધા ફાયદાના રેટમાં મૂકી દીધા છે. કોટનમાં નીડ હોય તો એક આ ડિઝાઇન પણ ફાઇન છે. ટોપ ટુ બોટમ અનારકલી, બહુ ફાઇન ડિઝાઇન છે. સિંગલ સિંગલ પીસ આપણે આ રીતે ફાયદાની રેન્જમાં મૂકતા રહીએ છીએ. ચેનલને ફોલો સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફોલો સબસ્ક્રાઈબ કરી દેજો. ક્વોન્ટિટી વધે ત્યારે આ રીતે પેજ ઉપર મૂકીએ છીએ, બાકી નોર્મલી આપણે સ્ટેટસ ઉપર કે સ્ટોરી ઉપર જ મૂકીએ છીએ. તો તમે ફોલો કરેલું હશે તો જ તમે જોઈ શકશો, જેથી કરીને ફોલો સબસ્ક્રાઈબ કરી દેજો. જો, બધી અનારકલીની યુનિક યુનિક ડિઝાઇનો છે. સ્લીવ વર્ક, ડિજિટલ પ્રિન્ટનો ક્લાસ એવો દુપટ્ટો, પેન્ટ મસ્ત એવો પીસ છે. પહેલાં ગેટઅપ જોરદાર આવશે. બીજો એમાં બ્લેક કલર. ડીજે બીજેનું ફંક્શન હોય કે એવું કંઈ હોય, પાર્ટી ગેધરિંગ હોય તો black colour all time hit, all time super. Pant, દુપટ્ટો. એમાં તમને પર્પલ કલરનો બી ઓપ્શન છે. ચાર કલરની રેન્જ છે, ચારે ચાર કલર જોરદાર છે. પેન્ટ, દુપટ્ટો. બીજો રામા કલર. વર્ક, ફિનિશિંગ, ક્વોલિટી કંઈ જ જોવાની જરૂર નથી. ખાલી લોકેશનમાં RUTVI FASHION નાખો અને ફટાફટ સ્ટોર પર વિઝિટ કરો. યુનિક યુનિક ડિઝાઇનો છે, યુનિક યુનિક કન્સેપ્ટ છે. જો, કલર કોમ્બિનેશન બી તમે જોઈ શકો છો. પેન્ટ, દુપટ્ટો. એક આ પણ ફાઇન છે. કુર્તી, પેન્ટ, દુપટ્ટો. ચિનોનમાં રિક્વાયરમેન્ટ હોય તો ચિનોનમાં પણ બે કલર જોરદાર આવ્યા છે, એકદમ બ્રાઇટ અને પાર્ટી કલર, બ્રાઇટ ઓરેન્જ અને બ્રાઇટ મિલ્કી કલર.
દુપટ્ટો, પેન્ટ. અને હવે જો તમારે સ્ટ્રેટમાં રિક્વાયરમેન્ટ હોય ને, તો સ્ટ્રેટમાં આપણે ગજીની ડિઝાઇન આવી હતી, એ બી અત્યારે ફાયદાના રેટમાં મૂકી દીધી છે. તમે જોઈ શકો છો, આ ડિઝાઇનમાં તો મીડિયમથી લઈને સિક્સ એક્સેલ સુધીની સાઇઝ તમને મળી રહેવાની છે. કુર્તી પ્યોર ગજીનું ફેબ્રિક, ઓરિજિનલ ગજીનું ફેબ્રિક, પેન્ટ અને દુપટ્ટો એકદમ પ્રીમિયમ ને મસ્ત લુક આપશે. કલર રેન્જ બી જોરદાર છે, ચારે ચાર કલર બહુ ફાઇન છે. પેન્ટ, દુપટ્ટો જોઈ શકો છો. બાકી આ ટાઈપની અલગ અલગ ને અવનવી વેરાયટીઓ માટે ફોલો અને સબસ્ક્રાઈબ કરી શકો છો RUTVI FASHIONને. આ ટાઈપની નવી નવી ડિઝાઇનો માટે RUTVI FASHIONને ફોલો સબસ્ક્રાઈબ કરી શકો છો. એકદમ ક્લાસ ક્લાસ કલેક્શન આવ્યું છે, ક્લાસ ક્લાસ કન્સેપ્ટ આવ્યા છે. ફટાફટથી સ્ટોર પર વિઝિટ કરજો. બે ત્રણ ચાર દિવસ સુધી વેરાયટીઓ રહેશે, પછી વેરાયટી સ્ટોર ઉપર નથી રહેવાની. ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.